હાલો તો અમારા અટાણે જો ખાઈ પીને બેઠા છે.
જોઈ લ્યો, અમાર દ્રષ્ટિબેન મેં લોકેટ પહેર્યું છે.
દ્રષ્ટિબેનને દ્રષ્ટિબેનનું નામનું લોકેટ બનાવીને પહેરાવ્યું છે.
હાલો હાલો, દ્રષ્ટિબેન કાઢે છે, જોઈ લ્યો. જો આ દ્રષ્ટિબેન નું લોકેટ છે. લાવો, હાલો હાલો, હા કાઢે છે.
હવે કાઢશે નહીં,
લાવો લાવો, ધીમે હા, ધીમે ધીમે કાઢી તો.
કાઢે
આવો બસ. હમણાં છે ને દ્રષ્ટિબેન ને છે ને આ જોઈ લ્યો,
શું છે બેની?
આ દ્રષ્ટિ લખ્યું ને દ્રષ્ટિનું લોકેટ
મારા બેનનું નામ લખેલું છે એમાં લોકેટમાં, દ્રષ્ટિ કા.
આજ મેં પહેર્યું હતું.
જો જો
અરે રેવા દે, તાર પપ્પાને ના મરાય.
છે ને ખતરનાક છોકરું. હાલે તો મોબાઈલ બેન, આપણે ઓલા પોપટની સાંસ જ કાપી.
હાલો, પોપટની ચાસ કાપી નાખીએ.
પોપટની ચાંચ અમારા પોપટ છે ને ઓલા bajari tota કે બધા ઈ જીનકા જીનકા તોતા આવે ને એને આપણે ચાંસ એકની છે ને સાંસ ને નખ ને બહુ મોટા થઈ ગયા આપણે નખ એ બેન ઘણી જ્યારે હા એક જો ને બોલવા દેતી નથી તો એના. હાલો આપણે કાપી નાખ્યા ચાંચ ને નખ કાપવાને કે તો પોપટના નખ ને ચાંચ ને કાપવાની છે કે તો મોટા થઈ ગયા, મોટા થઈ ગયા નખ ને કે.
હાલો તો હવે પિંજરું ઉતારીએ.
હાલો એ કે સમજી ગયા ને બધા. બસ તો હાલો હાલો તો જાય બસ હાલો હાલો તો આપણે જો બોલા પોપટના ચાંચ કાપીએ છે, થોડાક નખ વધી ગયા, નખ કાપવા તો આપણે મોજું પહેરી લીધું.
હા, જો આ એના પપ્પાને જોઈ લાગ્યો, એને પીટાઈ કરે.
આ મોજું પહેર્યું એટલે પકડાઈ જાય ને ગાય કે બટકું ન ભરે. હું આપને કોઈ બટકા બહુ ભરે બે. જો આપણે હાલો તો કરીએ ને દેખાય એમાં મોટું મારું.
લાવો,
હાલો પોપટની ચાંચ કાપી નાખી આજ તો ઉતરશે એ મને દેતા અરે અરે તને તો video ઉતારતા લખો
ઉપર ચડવું જો કા.
આમ સેટું થોડીક જવાય, આવજો આવવું જોઈએ.
ઓય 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 ઓય,
કામ ઉતરતું નથી થાય તો હાઈટ મારી ટૂંકી થાય છે ને વાંધો નહીં.
ખુરશી ઉપર ચડો.
હા ઉતરી ગયો. હાલો હાલો તો આને આજ કાપી નાખીએ બધા ટાંગા ટાંગી. નખ્યું લઈએ.
નખ્યું નથી, ક્યાંક પડ્યું હોય.
હાલો તો આ નખ્યું ગોતી લે, નખ્યું લે ત્યાં જા. નખ્યું
નખ્યું તો
આ નખ્યું ગોતે છે. આ નખ્યું ક્યાં મૂક્યું છે કોણ જાણે.
માં પૂછો છે.
અમે નખિયાની ખબર છે નખ્યું?
બાબુ લઈ ગયા તા.
હા તો લઈ આવે. હાલો તો આ નખ્યું ગોતી લઈને, તો નખ્યું ગોતી લે એટલે
હા, બાબુ લઈ ગયા તા, નથી દઈ ગયા. હે
હાલો તો આ દ્રષ્ટિબેન આવી ગયા છે આપણા. હું બેન આનો કાપું ને નખ નખ કાપવા ને એના નખ ને ચાન્સ બહુ મોટા થઈ ગયા. આપણે નખ્યું તો ન મળ્યું, આ કાતર મળી એક ઝીણકી. જો આનું જો બહુ મોટું થઈ ગયું છે નખ. આ શું કહેવાય આને, ચાંચ ને નખ ને બધા મોટા થઈ ગયા.
આને કહેવાય બજરી તોતે, આને કેવો તોતે કહેવાય?
એ બજરી તોતો જ કહેવાય એને.
બજરી તોતે કહેવાય.
એને પકડવામાં બહુ મુશ્કેલ છે. આ જો કા બ્લર થઈ ગયું. હા એ હાલો પહેરી લો. હા જો મોજું પહેરવાનું કહીશ કે મોજું પહેરી લ્યો, મોજું પહેરી લ્યો એમ કહીશ. હાલો તો આપણે આને પકડીએ, પિંજરું ખોલીએ આગળ. જો ક્યાં ગયો? હાલો ભાઈ આ કર્યો. હા તમે એમને એમ ગાય ગા નહીં પકડાય, એને પકડવામાં વાર લાગશે એમ તો.
જો જો એક પીછું ઉડ્યું.
પેલા દંડી કાઢી લઈએ કીધું. ઊભી રે દઉં હો. હાલે
જો આ રાજ પોપટ છે ને પકડે છે. જોઈ લે, જોઈ લે, આન જોઈ લે, આન જોઈ લે. જો જો જો, એ પકડાઈ ગયો, પકડાઈ ગયું, પકડાઈ ગયું.
तो आप बड़े आसानी से सेफली, हैप्पीली, फ्रीली ऑप्शन सी को चूज कीजिए और आगे बढ़िए।
જોવી પકડે પોપટ, પકડાતું નથી પણ શું કરવું? આ પકડાઈ ગયું, પકડાઈ ગયું, પકડાઈ ગયું. બહુ વાયડું છે હો. પકડાઈ ગયું, હાઈટ પકડાઈ ગયું. ભર્યો ભર્યો ભર્યો. નથી આવતું જ નથી, હારું હાથમાં નથી આવતું.
પકડાય તો જાય પણ આ પાછું ઓલું હતું, એક પાખડું જ આવે એનું. એટલે હેઠું ઉતર, હેઠું ઉતર. બાય ક્યાં ઘટના બે.
એ બાજુમાં પકડાઈ ગયું. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હાલો તો જો, હા પકડી લીધો. જો આની ચાંચ જો કઈડી થઈ ગઈ આમ જો, આની ચાંચ મોટી બધી થઈ ગઈ અને નખે એવડા એવડા છે. જો નખે મોટા મોટા છે, જો નખ.
ક્યાં જોવા દે તો, જોવા દે તો અહીંયા.
એ બેન આ જો જો મારે તને મારવા ન હોય, બિચારો મરી જાય, તને ખબર છે બેન?
આ જોઈ લો, જો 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 જોઈ લો. ક્યાં અહીંયા જોવા દે તો, નજીકથી જોવા દે, ચેટું રાખો છે થોડું.
ચાંચ કેમ છે એની? મોટી ને મોટી થઈ ગઈ હો. એ બેન ઓલું નીકળી જાહે. ક્યાં કાતર ક્યાં? કાતર ક્યાં બેન?
આ જોઈ લે, જોઈ લ્યો, કારીગીરી કરે, જોઈ લે.
કાતર કાતર કાતર.
કાતર બેન બાહે.
અરે હાલો કાતર મળી ગઈ છે આપને.
करोगे तो मैं आपसे ये जरूर कहूंगी कि आप एक बार प्लीज वो ड्रेस पहन के मेरे सामने आइएगा।
હાલો, ઉડાડી નાખ્યું છે, જો બટકાવી નાખી ચાંચ.
આ તો જો બેઠું એક નંબર.
દેખા.
આ મારે સોનું ને મોનું છે ભાઈ. જોઈ લે, આ સોનું છે અને આ છે ને આ એ આ મોનું છે. આ યાર નખ કાપે. હા હા, પૂંછડી કાપી નાખતા ને.
अपने भाग्य से उसने औरों का भाग्य जगाया।
એક નખ છે હવે. એને ખબર પડી ગઈ કે આ મારા નખ ને કાપે છે, એટલે સાનું મોનું પડ્યું.
IIFL finance से झटपट गोल्ड लोन लीजिए।
હાલો, તો કપાઈ ગયા છે નખ બગ બધું આપણે કાપી નાખ્યું છે. આજે કુદડી બુદડી કાપવાનું થાય. હજી થોડુંક ચાંચ કાપ નાખું તો ના.
કાપ નાખો. ક્યાંય મને જોવા દ્યો જોઈ.
જો જોયું.
ના, આવ નથી કાપવી.
હવે નથી કાપવું, હાલો પૈસા
થોડી કાપી તો કાપ નાખો. આમ રાખો તો અહીંયા.
એમનો કરાય બેન.
જોઈ લ્યો, બતાવો. જોઈ બેનાને બતાવો, એના હાથમાં જ.
જો આને જો, આને જો, જો મારતી નહીં ને, આ મારે છે.
એના એ
જો આની કાપી નાખી ચાંચ બધું કાપી નાખ્યું નખ ને.
ચાચ.
હાલો, તો હવે અંદર મૂકી દઈએ આને, અંદર મૂકી દઈએ. ઓલું એકલું થઈ ગયું કે મારો ફ્રેન્ડ ક્યાં ગયો બીજો? આવે પાડોશી હતો મારો એ. હાલો, તો અંદર જવા દે આને. જ્યાં આગળ મૂક્યા ભેરું અંદર ઠેકડા મારશે. વાહ, એ તો મજા આવી ગઈ, વાહ. હાલો, તો આપણે એને અંદર મૂકી દીધું છે. લાવો એને.
જોઈ લ્યો, બાકી કેમ છે સોનું મોનું બે બેઠા.
જો.
હાલો તો આપણે પોપટના નખ બખને કાપી નાખ્યા, ચાંચ ને બધી. હવે ટાઈમ થઈ ગયો જાજો, તો હવે સુવાની તૈયારી છે, સુઈ જવું છે હવે. આજે સવારે જવાનું હોય ને કામ ધંધે. હાલો તો હવે વિડીયોને એન્ડ કરી દઈએ અહીંયા જ તો. ચાલો તો મળ્યા.